કાંદાની કચૂંબર બનાવવા માટે હવે લોઢી મૂકી દીધી છે અને એમાં આપણે એક પાવડું તેલ ઉમેરી દીધું છે અને હવે તેલ આવી ગયું છે એટલે થોડા અજમા નાખી દેવાના છે. હવે હવે આપણે હિંગ નાખી દઈશું થોડીક, અડધી ચમચી હળદર, નાની ચમચી, અને ત્યાર પછી આપણે કાંદા નાખી દઈશું. અજમો નાખીને વઘાર કરીએ ને કાંદાની કચુંબરનો તો સરસ ટેસ્ટ આવે છે અને સ્મેલ પણ સરસ આવે છે. હવે આપણે મિક્સ કરી દઈશું. અડધી ચમચી મીઠું નાખી દઈશું. હવે સરસ કાંદાની કચુંબર ચડી ગઈ છે. હવે આપણે એમાં થોડું અમથું લાલ મરચું અને થોડું ધાણા જીરું નાખી અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. કાંદાની કચુંબર જે છે એને સરસ આપણે ચડવા દઈએ ને તો મસ્ત ટેસ્ટ આવે. કચુંબર ચડી ગઈ છે તો અડધી ચમચી, નાની ચમચી ભરીને ધાણા જીરું પાવડર નાખ્યો છે અને થોડું લાલ મરચું નાખ્યું છે. તો હવે એને આપણે મિક્સ કરી દઈશું. અને ખરેખર કાં એવું નથી કે ચોમાસાની ઋતુમાં ભજીયા જ બનાવીને ખવાય, પણ જો ચોમાસાની ઋતુમાં આવી ગરમ ગરમ કાંદાની કચુંબર ને ગરમ ગરમ રોટલી હોય ને તો ખાવાની એકદમ મજા આવી જાય છે. તો ક્યારેક આવું સાદું પણ બનાવીને ખવાય ને, એવું નથી કે વરસાદ શરૂ થયો એટલે ભજીયા જ ખાવા પડે. તો આ પ્રમાણે તમે પણ કાંદાની સરસ કચુંબર બનાવીને ખાજો. આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો ને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગમાં. Bye guys.